Valsad fruit merchant association દ્વારા એક મિટિંગ મળી હતી તાજેતરમાં જ અને એમાં નિર્ણય લેવાયો હતો કે હવેથી એપીએમસી ખાતે શાકભાજીનું વેચાણ થશે. ત્યારે આ બાબતે આપણે વાત કરીશું ડિરેક્ટર રોહિતભાઈ સાથે. રોહિતભાઈ, જણાવશો કે ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશન દ્વારા એક મિટિંગ બોલાવાઈ હતી અને તારીખ અગિયારમીથી ઉદ્ઘાટન કરીને અહીંયા શાકભાજીનું વેચાણ થવાનું છે, શું કહેશો તમે આ બાબતે?
હા, એ જે મિટિંગ રાખી છે એ લોકોએ વેપારીઓ રાખી છે, તેમાં અમને કોઈ જાણ કરી નથી અને ડાયરેક્ટ જ એ લોકોએ ડિસિઝન લઈ લીધું છે અને તેનો બી અમને વાંધો નથી. શાકભાજી વેચો તેનો અમને વાંધો નથી, પણ અમારો જે શેષ છે તે શેષ મળવો જોઈએ. પ્લસ એ લોકો જે શેડ બનાવેલા છે, શેડની અંદર જો એ લોકો લારી મૂકવાની વાત કરે છે, એમાં જો કાંદા બટાકા કે અન્ય શાકભાજી એ લોકો વેચે તો બીજા જે વેપારીઓ આવેલા છે તેને બી અમે સેટ કર્યા છે, એ જે ભાડું આપશે એ જ ભાડું અમે એમના પાસેથી વસૂલ કરીશું. અને બીજી વસ્તુ એક કે એમણે ભાડું અત્યાર સુધી એ લોકોએ લગભગ પચાસથી સાઠ લાખ રૂપિયા જેટલું ભાડું ચૂકવ્યું નથી. એવા સંજોગની અંદર એક બાજુ એ લોકો એવી વાતો કરે છે કે અમને રસ્તા ને પાણીને મૂટરડીને આ તે વ્યવસ્થા નથી, તો એવા સંજોગની અંદર જો એપીએમસીમાં કોઈ પ્રકારનો દાખલા તરીકે આવક જ નહીં આવતી હોય તો એવા સંજોગમાં અમે મેન્ટેનન્સ કેવી રીતે કરી શકીએ? તો એ લોકોએ પણ વિચારવું જોઈએ કે આ એપીએમસીને અમને અમારે સહકાર આપવો જોઈએ. એવી પોઝિટિવ એટીટ્યૂડ રાખીને જો એ લોકો આ રીતે જ કાર્ય કરે તો હું એ માનું છું કે એપીએમસી બીને પણ ફાયદો થાય અને વેપારીને પણ ફાયદો થાય. અત્યારે એ લોકો કોર્ટમાં જાય છે, અમને પૂછ્યા વગર બારોબાર કોર્ટમાં જઈને એ લોકો વકીલોને પૈસા આપે છે. એના કરતાં જો એટલું ભાડું જો અહીંયા ભરવામાં આવે તો મારું માનવું છે કે એપીએમસીને પણ ફાયદો થાય અને વેપારીઓને પણ ફાયદો થાય. બીજી વસ્તુ કે ઓગણીસો ને બાણુંની અંદર એક રૂપિયો જ્યારે વધારવામાં આવ્યો ચોરસ સ્ક્વેર મીટરના, તે વખતનું ભાડું એ લોકોએ બસોથી અઢીસો રૂપિયા ભરતા હતા. ત્યાર પછી વીસ વર્ષ થયા ને ઓગણીસો ને બે હજાર સોળની અંદર એમણે અમે પાંચ રૂપિયા ભાડું વધાર્યું, તો પાંચ રૂપિયા પ્રમાણે એ લોકોએ અત્યાર સુધી નવ વર્ષ સુધી ચાલુ રાખ્યું અને હવે ચાલુ રાખ્યું પણ ભાડું એક પણ રૂપિયો ભર્યો નથી. આજે વીસ વર્ષથી ભાડું નથી ભર્યું, એને કારણે એપીએમસી ખાડામાં ગઈ છે, એને કારણે આ મોટી અસર થઈ છે. વેપારીઓ સમજવું જોઈએ કે અમારે શું કરવું શું નહીં કરવું, એ ફાઇનલ ડિસિઝન લઈને એપીએમસીને પૂરો સહકાર આપે એ અમારી નમ્ર વિનંતી છે. અને એની સાથે તમે શાકભાજી વેચો, અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી અને સાથે મળીને બીજા અન્ય જે વેપારીઓ બહારથી આવવાના છે એમને પણ સાથ સહકાર આપીને જો તમે કામ કરશો તો હું માનું છું કે આ શાકભાજી માર્કેટ ખેડૂતો માટે પણ સારું રહેશે. બહારના ખેડૂતો આવે છે એમને પણ અમે સહકાર આપવું અને ખેડૂતો માટે અમે કોઈ જાતની ફી લેવાના નથી. ખેડૂતો માટે અમે મુક્ત રાખ્યું છે અને બાકીના જે પણ વેપારીઓ અહીં વેપાર કરશે એના પાસેથી અમે અમારી જે નક્કી કરે ફી એ અમે લઈશું. Thank you very much.
તો આ હતા ડિરેક્ટર રોહિતભાઈ, એમણે પોતાની વાત કરી. વાત કરીશું અને ડિરેક્ટર સમીરભાઈ મપારા સાથે. સમીરભાઈ, જણાવશો શું મંતવ્ય છે તમારું? આજે ફૂડ ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશન દ્વારા અગિયાર તારીખે એમણે જાહેરાત પણ કરી દીધી છે કે ઉદ્ઘાટન કરીને શાકભાજીનું વેચાણ શરૂ કરશે.
અગિયાર તારીખે એ લોકો વેપાર ચાલુ કરવા માટેની વાતચીત કરે છે. શાકભાજી માર્કેટ આખું કે ભાઈ હવે આ શાકભાજીવાળા બધા બહાર નીકળી ગયા છે તો અમે વેપાર ચાલુ કરશું. એ લોકોને અમારી પ્રિમાઇસીસમાં એ લોકો ધંધો કરે પણ એનો કોઈ વાંધો નથી. એ લોકોએ અમને એપીએમસી માર્કેટ ફી જે યુઝર્સ ટેક્સ કહેવાય એક ટકો એ લોકો ચૂકવીને એ ધંધો કરી શકે છે અને બીજા બહારના પણ આવીને અહીંયા બેસે તો અમને કોઈ વાંધો નથી. અને અમારે તો નગરપાલિકાને એ નમ્ર વિનંતી છે કે અમારી એપીએમસીમાં સાફ સફાઈ કરે, પેવર બ્લોક લખાઈ આપે, ક્લીન થઈ જાય તો કોઈના સ્વાસ્થ્યને બી તકલીફ નહીં થાય અને બધા સાથે મળીને નગરજનો કે ભાઈ એ લોકોને બી અહીંયા શાકભાજી લેવા આવવાનું નજીકમાં નજીક સ્થળ હોય, વલસાડમાં તો એપીએમસી જ છે, તો બીજા શાકભાજી માર્કેટમાં બી જે ઘણા બાકી રહી ગયેલા છે તે લોકો પણ અહીં આવે, અમારી એવી ઈચ્છા છે કે તે લોકો પણ અહીં આવીને બેસે.
એટલે સમીરભાઈ, શું લાગે છે, જે શાકભાજી માર્કેટની જે સમસ્યા હતી, જે અત્યારે માર્કેટ આપણું નવું બનવા જઈ રહ્યું છે અને તરિયાવડ જવું નહીં જવું જે અસમંજસમાં હતા, તો એ વેપારીઓ પણ અહીંયા આવી શકશે? કારણ કે ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ ના પાડી છે.
આવી શકશે, આવી શકશે. એ એ લોકો એ લોકો અમને લેખિતમાં આપે છે કે ભાઈ અમે તમારા એપીએમસીમાં અમે વેપાર કરવા માટે આવી શકીએ છીએ અને તમે કહો અમને, તે અમે લેખિત તેમની પાસે એપ્લિકેશન માગી છે કે અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, ચેરમેનશ્રીને તમે લેખિત એપ્લિકેશન આપો તો અમે વિચાર કરીને તો તમને લગભગ એ લોકોને પણ અહીંયા ફાઇનલ જેવું જ છે કે એ લોકો પણ અહીંયા આવીને એ ધંધો કરશે.
જી જી પણ સમીરભાઈ, ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ ના પાડી છે કે બહારના કોઈ પણ વ્યક્તિ અહીંયા આવી નહીં શકે, જેમની દુકાન હશે, દુકાન ધારકો.
નહીં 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 નહીં, એ લોકોની દુકાન છે, એ લોકોની પ્રિમાઇસીસ તો અમારી એપીએમસીની છે, એ લોકો શું કામ કે એ લોકોનું કોઈ એ નથી, એ અમારી પ્રિમાઇસીસ છે, એ લોકોને કોઈ રાઇટ નથી કે કોઈ બહારનાને બેસાડવા નહીં બેસાડવા, એ અમારી મરજીની વાત છે.
જી જી
એ અમારી બોર્ડ ઓફ ડિરેક્ટર, અમારા ચેરમેન નક્કી કરે, અમે કહીશું કે બેહાડવાના તો, બાકી એ લોકો કહે તે નહીં ચાલે. એ લોકો તો ભાડા આપવાના ઠેકાણા નથી, અમને કોર્ટમાં ઘસડી ગયા છે ને એપીએમસીનું ભાડું નથી આપતા.
જી
છેલ્લા ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી બધાનું ભાડું બાકી છે ને એમ કે ભાડું વધાર્યું એ બહાનું કાઢીને ભાડું આપતા નથી, પણ હકીકતમાં એ લોકો ભાડું ચૂકવવું નથી. પોતે દુકાન બીજાને ભાડે આપી દે, બે હજાર આપતું હોય તો એપીએમસીના એ પેલા પાસે પાંચ હજાર વસૂલ કરે અને એપીએમસીનું ભાડું બે હજાર નહીં આપે એ બી ખાઈ જાય છે પાંચે પાંચ હજાર. આવા ધંધા એ લોકો કરે છે. પોતે બીજાને દુકાન આપીને તે બી ભાડું ખાઈ જાય, એપીએમસીને ભરતા નથી.
જી તો તમારા મતે માર્કેટ અહીંયા કદાચ શરૂ થઈ શકશે?
એટલે શરૂ થઈ જશે, બધું પાકું છે.
જી જી તો આ હતા સમીરભાઈ અને રોહિતભાઈ. એ કહેવાય કે એક બાજુ ખુશીના સમાચાર છે કે શહેરીજનો જે છેલ્લા કેટલાક દિવસથી વિચાર કરતા હતા, જ્યારે અમને પણ મળે ત્યારે પૂછે કે શાકભાજી લેવા માટે અમે લોકો ક્યાં જશું, અને બીજું કે જે સામાન્ય માણસ જે રોજનું કમાઈને રોજનું ખાવાવાળો, આજે એ લોકો શાકભાજી વેચવા માટે જગ્યા નથી એમની પાસે, ત્યારે એપીએમસી કીધું કે અમારા દરવાજા ખુલ્લા છે અને જે નક્કી થશે એ પ્રમાણે નિયત કરાશે ભાડું અને એ પ્રમાણે માર્કેટ અહીંયા પણ ચોક્કસ થશે. ત્યારે અગિયાર તારીખે ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશન દ્વારા જે જાહેરાત કરી હતી કે માર્કેટ શરૂ કરવામાં આવશે અને એમાં બહારનો કોઈ વ્યક્તિ નહીં આવી શકે એવી જાહેરાત હતી, પરંતુ સમીરભાઈએ અને ડિરેક્ટર રોહિતભાઈ આ તમામ અટકળોનો અંત લાવી દીધો છે. ત્યારે આગામી દિવસોમાં એપીએમસી ખાતે કદાચ જો શાક માર્કેટ શરૂ થઈ જાય તો સૌ શહેરીજનોને અને શાકભાજી વેચનારાઓને પણ રાહતનો દમ મળશે. Disha Desai, Disha news, Valsad.